બંગાળના અખાતમાં તૈયાર થઈ રહ્યું છે નવું ચક્રવાતી તોફાન. ઓગણત્રીસમી તારીખ સુધી અતિભારે વરસાદની આશંકા સાથે ઓડિશાના એકવીસ જિલ્લાઓમાં અપાયું એલર્ટ. ગુજરાત સહિત મહારાષ્ટ્ર, આંધ્ર, ઓડિશા અને બંગાળમાં પણ ભારે વરસાદની ચેતવણી.
ત્રીસ ઓક્ટોબર સુધી દેશના દક્ષિણ અને પૂર્વના રાજ્યોમાં ભારે વરસાદની શક્યતા. હવામાન વિભાગે જારી કરી ચેતવણી. સૌરાષ્ટ્ર સુધી વર્તાશે અસર. દક્ષિણ ઓડિશા, આંધ્રપ્રદેશના તટ વિસ્તારમાં અતિ ભારે વરસાદની શક્યતા. તમિલનાડુ, કેરળ, કર્ણાટકનો તટ વિસ્તાર, રાયલસીમા, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, સૌરાષ્ટ્ર અને ઓડિશામાં વર્તાશે અસર. શિયાળાની શરૂઆત અને કારતકમાં અષાઢી એટલે કે ચોમાસા જેવો માહોલ. રાજ્યમાં નોંધાયો ચાર ઇંચ સુધીનો કમોસમી વરસાદ. વાતાવરણમાં આવેલા પલટાથી મગફળી, કપાસ અને તુવેર સહિતના કઠોળના પાકને ભારે નુકસાનની ભીતિ.
આગામી બે કલાક સૌરાષ્ટ્ર માટે ભારે. અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં એકતાળીસથી એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે ખાબકી શકે છે ભારે વરસાદ. સૌરાષ્ટ્રના જૂનાગઢ, ભાવનગર તો દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડની સાથે સાથે દમણ, દાદરાનગર હવેલી માટે વરસાદનું બે કલાકનું ઓરેન્જ એલર્ટ. ઓરેન્જ એલર્ટવાળા જિલ્લામાં વરસી શકે છે મધ્યમ વરસાદ. આગામી બે કલાકમાં અમદાવાદમાં હળવા વરસાદની આગાહી. પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદમાં પણ વરસી શકે છે વરસાદ. આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, ખેડા, મહીસાગર સહિતના તેર જિલ્લાઓમાં બે કલાકનું વરસાદનું યલો એલર્ટ.
છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકોતેર તાલુકામાં નોંધાયો વરસાદ. છવ્વીસ તાલુકામાં એકથી સવા છ ઇંચ સુધીનો ખાબક્યો વરસાદ. સૌથી વધુ નવસારી તાલુકામાં સવા છ ઇંચ વરસાદ. ઉમરગામમાં ત્રણ પોઈન્ટ છાસઠ ઇંચ, સૂત્રાપાડામાં ત્રણ પોઈન્ટ ચોપન ઇંચ, ખેરગામમાં બે પોઈન્ટ સત્યાસી ઇંચ, જલાલપોરમાં બે પોઈન્ટ બોતેર ઇંચ, કપરાડામાં બે પોઈન્ટ છત્રીસ ઇંચ, વેરાવળમાં બે પોઈન્ટ બત્રીસ ઇંચ તો ડાંગ, આહવા અને વલસાડમાં નોંધાયો બે પોઈન્ટ બે ઇંચ વરસાદ. ચીખલી, પારડી, સુરત, પલસાણા, ડોલવણ, ગણદેવી, વાંસદા તાલુકામાં નોંધાયો સવા એકથી બે ઇંચ સુધીનો વરસાદ તો વઘઈ, વાલોડ, ધરમપુર, વાપી, માંડવી અને બારડોલીમાં નોંધાયો એકથી સવા ઇંચ વરસાદ.
માવઠાના માર વચ્ચે ડાંગર બચાવવા ઓલપાડના ખેડૂતોની કવાયત. જમીન પર સૂકવેલ ડાંગરને ખેડૂતોએ ના છૂટકે ડામરના રોડ પર ખસેડી પાણીમાં ડાંગર ધોવાતી બચે તે માટે કર્યો પ્રયાસ.
Gir સોમનાથના સૂત્રાપાડામાં કમોસમી વરસાદનો કહેર. વાવડી ગામના ખેતરોમાં ભરાયા વરસાદી પાણી. ખેતરોમાં મગફળીના પાથરા પલળતા પાક થયો બરબાદ.
ગીર સોમનાથના તાલુકાઓમાં વ્યાપક વરસાદ. સૂત્રાપાડા, વેરાવળ, ઉના, કોડીનાર અને તાલાળામાં કમોસમી વરસાદ. પાક નુકસાનીની ભીતિ, ખેડૂતોની વધી ચિંતા. અત્યાર સુધી સૂત્રાપાડામાં વધુ વરસાદ. ઉપલેટાના મોટી પાનેલી ગામમાં વરસાદ. વરસાદને કારણે ભૂગર્ભ ડ્રેનેજ થઈ જામ. એક ઇંચ જેટલા વરસાદમાં રસ્તા પર સ્વિમિંગ પુલના પાણી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. પ્રશાસનની ખુલ્લી પોલ, ગામ લોકો પરેશાન. સૂત્રાપાડા શહેર અને ગ્રામ્ય પંથકમાં વરસાદ. મગફળી અને સોયાબીનના પાકને નુકસાનની શક્યતા, ખેડૂતોની વધી ચિંતા. સૂત્રાપાડાના વાવડી, વડોદરા ઝાલા, લોઢવા અને પ્રશ્નાવડા ગામમાં ગાજવીજ સાથે વરસાદ. ગીર ગઢડા અને ઉનાના તાલુકામાં વરસાદ. ધોકડવા, તુલસીશ્યામ, વડલી, નગડિયા, સામતેર સહિતના વિસ્તારોમાં વરસાદ. ગીર ગઢડા શહેરમાં પણ વરસાદ. કમોસમી વરસાદથી વધી ખેડૂતોની ચિંતા.
રાજકોટના ઉપલેટામાં વરસી આકાશી આફત. ઉપલેટાના મોટી પાનેલી અને ઝાર સાતવડી સહિતના ગામોમાં મેઘ કહેર. ધોધમાર વરસાદથી ગામના રસ્તા પર વહ્યા પાણી. માવઠાના મારથી કપાસ, મગફળીના પાકને નુકસાન થવાની ભીતિ. અમરેલી જિલ્લાના કોસ્ટલ વિસ્તારમાં પડ્યો માવઠાનો માર. જાફરાબાદ શહેરમાં ખાબક્યો ધોધમાર વરસાદ. જાફરાબાદના ભાકોદર, લોટપુર, લુણસાપુર, મિતિયાળા સહિતના ગામોમાં કમોસમી વરસાદે મચાવ્યો કહેર. સાવરકુંડલાના થોરડી સહિતના ગામો પણ ભીંજાયા. અમરેલીના ખાંભામાં મોડી રાત્રે વરસ્યો વરસાદ. ધોધમાર વરસાદને કારણે રોડ પર વહેતા થયા પાણી. બહાર નીકળેલા લોકો થયા પરેશાન. ધરતીપુત્રો મેઘરાજાને પ્રાર્થના કરતા જોવા મળ્યા કે હવે ખમૈયા કરો. અમરેલીના રાજુલા પંથકમાં રાત્રે વરસ્યો વરસાદ. ખાંભા અને ધારી બાદ રાજુલામાં પણ કમોસમી વરસાદે ખેડૂતોની વધારે ચિંતા. કસમયના વરસાદને કારણે જનજીવનને થઈ વ્યાપક અસર. અમરેલી જિલ્લાના અનેક ગામોમાં વરસ્યો કમોસમી વરસાદ. ધારી અને ખાંભા વિસ્તારમાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસ્યો વરસાદ. વરસાદને કારણે ખેડૂતો મુકાયા ચિંતામાં. અમરેલીના ધારીમાં માવઠાનો માર. સરસિયા અને ગોવિંદપુર વિસ્તારમાં પડ્યા વરસાદી ઝાપટા. ખેતરમાં પડેલો ઘાસચારો અને તૈયાર પાક બચાવવા ખેડૂતોમાં દોડધામ. અમરેલીના બગસરામાં માવઠું પડતા ખેડૂતો પરેશાન. બગસરાના કાગદડી, સમઢિયાળા, જાજરિયા, હામાપુર સહિતના ગામોમાં કમોસમી વરસાદ. કપાસ, સોયાબીન, મગફળી સહિતના પાકમાં નુકસાન થવાની ભીતિ. વરસાદને કારણે ખેડૂતો મુકાયા ચિંતામાં.
ભાવનગર જિલ્લાના મહુવામાં વરસી આકાશી આફત. મહુવા શહેર અને તાલુકાના કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે થયું માવઠું. વરસાદ વરસતા જ વીજ પુરવઠો ખોરવાયો. કમોસમી વરસાદથી અન્નદાતાના માથે ઘેરાયા સંકટના વાદળો. જૂનાગઢના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ. ભંડુરી, પાણીધ્રા, ગીર, જૂથળ, ગળોદર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસ્યો વરસાદ. કમોસમી વરસાદથી મગફળી, સોયાબીન સહિતના પાકમાં નુકસાનની ભીતિ. જૂનાગઢના કેશોદ પંથકમાં વરસ્યો કમોસમી વરસાદ. આજબ સહિતના ગામોમાં પડ્યું માવઠું. ખેતરોમાં તૈયાર કરેલો પાક પડ્યો હોવાથી ખેડૂતો મુકાયા ચિંતામાં. વાતાવરણમાં પ્રસરી ઠંડક. પોરબંદર જિલ્લામાં વરસ્યો કમોસમી વરસાદ. માધવપુર અને આસપાસના વિસ્તારમાં વરસ્યો વરસાદ. માવઠાના કારણે ધરતીપુત્રો બન્યા વ્યથિત. પાક નુકસાનની ભીતિ. માવઠાના માર વચ્ચે ડાંગર બચાવવા ઓલપાડના ખેડૂતોની કવાયત. જમીન પર સૂકવેલ ડાંગરને ખેડૂતોએ ના છૂટકે ડામરના રોડ પર ખસેડી પાણીમાં ડાંગર ધોવાતી બચે તે માટે કર્યો પ્રયાસ. વલસાડ જિલ્લાના કપરાડા અને ઉમરગામમાં ધોધમાર વરસાદ. વાપીમાં પણ તૂટી પડ્યો વરસાદ. વાહન ચાલકોને કરવો પડ્યો હાલાકીનો સામનો. હજુ પણ વરસાદ પડવાની આગાહી હોવાથી અન્નદાતાની આફતમાં થયો વધારો. ધોધમાર વરસાદ ખાબક્યો વલસાડમાં. શહેરી વિસ્તાર ઉપરાંત ગ્રામ્ય પંથકમાં પણ માવઠું. વરસાદી માહોલ જામતા વિઝિબિલિટી ઓછી થઈ, વાહન ચાલકોને પડી મુશ્કેલી. બીજી તરફ ઊભા પાકને નુકસાન થવાની શક્યતાથી ખેડૂતો મુકાયા મૂંઝવણમાં. વલસાડ વાપી હાઈવે પર ગાજવીજ સાથે વરસ્યો વરસાદ. વિઝિબિલિટી ઓછી થતા વાહન ચાલકો મુકાયા મુશ્કેલીમાં. વરસાદને કારણે ખેડૂતોમાં ચિંતા વધી. હાઈવે પર ભરાયા વરસાદી પાણી.
સુરત શહેરમાં રાત્રિ દરમિયાન પડ્યો વરસાદ. વરાછા, કતારગામ, પુણા સહિતના વિસ્તાર ભીંજાયા. દક્ષિણ ગુજરાત માટે હજુ એક દિવસ છે ભારે વરસાદની આગાહી.
સુરતના વિવિધ વિસ્તારમાં વરસ્યો કમોસમી વરસાદ. ડુમસમાં ધોધમાર વરસાદ વરસતા માર્ગો પર વહેતા થયા પાણી. દરિયાકાંઠા વિસ્તારમાં તેજ પવન સાથે વરસાદ. અસહ્ય ગરમીથી સ્થાનિકોને મળી રાહત. નવસારીમાં ધોધમાર વરસાદને કારણે ગણદેવીની બજાર થયું પાણી પાણી. મુખ્ય બજારમાંથી નદી પસાર થતી હોય તેવા દ્રશ્યો. પાણી ભરાતા અનેક લોકોને હાલાકી. પંચમહાલના શહેરા તાલુકામાં કમોસમી વરસાદ. મોરવા, રેણા, માતરિયા, વ્યાસ, ગાગડિયા, મીરાપુર સહિતના ગામમાં વરસાદ. માવઠાના કારણે ડાંગર, ઘાસચારાને નુકસાન. મહીસાગર જિલ્લામાં વરસ્યો કમોસમી વરસાદ. બાલાસિનોર શહેર સહિત આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ. વરસાદી ઝાપટાના કારણે રસ્તાઓ થયા પાણી પાણી.
વરસાદની આગાહીને કારણે દમણ દરિયામાં લગાવવામાં આવ્યું ત્રણ નંબરનું સિગ્નલ. લાઇટ હાઉસ નજીક પોર્ટ વિભાગે ત્રણ નંબરનું સિગ્નલ લગાવ્યું. દરિયો તોફાની બનવાની શક્યતા હોવાને કારણે પ્રશાસન અલર્ટ મોડમાં. પોરબંદરના બંદર પર લાગ્યું ત્રણ નંબરનું સિગ્નલ. વરસાદની આગાહીના પગલે માછીમારોને કરાયા સાવચેત. લોકોને દરિયાકાંઠે અવરજવર ન કરવા અપાઈ સૂચના. ભાવનગરના ઘોઘા, અલંગ અને મહુવા બંદરે લગાવાયું ત્રણ નંબરનું સિગ્નલ. તમામ માછીમારોને દરિયો ન ખેડવા અને બોટ કિનારે પરત લાવવાની સૂચના. નાગરિકોને કાંઠા વિસ્તારથી દૂર રહેવા કરાઈ અપીલ.
આજે લાભ અને જ્ઞાન પંચમી. સવારે છ વાગ્યાથી શરૂ થયેલું શુભ મુહૂર્ત બપોરે બાર વાગ્યે બાવીસ મિનિટ સુધી. દિવાળીની પૂજા બાદ બંધ કરાયેલા ધંધાઓને વેપારીઓ શુભ મુહૂર્તમાં પુનઃ કરી રહ્યા છે શરૂ. બાળકોના અક્ષર જ્ઞાનના પ્રારંભ માટે આજનો દિવસ અતિ શુભ. શટડાઉનના ચોથા સપ્તાહમાં જ અમેરિકામાં સરકારી ભૂખમરો. ફૂડ બેંકની બહાર ચાર કરોડ અમેરિકનોએ લગાવી લાઇન. એરિઝોના, ટેક્સાસ, કેલિફોર્નિયા, મેરીલેન્ડ સહિતના અનેક રાજ્યોમાં ફૂડ સહાય નહીં મળવાનો લોકોને ડર. શટડાઉનના પરિણામે ધનાઢ્ય મિત્રો સમક્ષ હાથ ફેલાવવા ડોનાલ્ડ ટ્રમ્પ મજબૂર. પેન્ટાગોનને ચૂકવવા તેર કરોડ ડોલર ટ્રમ્પે તેના મિત્રો પાસેથી લીધા. કોંગ્રેસ સમક્ષ ગયા સપ્તાહે ડોનાલ્ડ ટ્રમ્પે કરી હતી સાડા છ અબજ ડોલરની માંગ. રશિયન ક્રૂડની ખરીદી માટે યુરોપને અપાયેલી છૂટ સામે ભારતે નોંધાવ્યો વિરોધ. રોસનેફ્ટની સહાયક કંપની પાસેથી ભારત પણ ક્રૂડની ખરીદી કરતો હોવાની સ્પષ્ટતા કરી. પિયુષ ગોયલે બ્રિટિશ મંત્રીની બોલતી કરી બંધ. રશિયા પાસેથી તેલ ખરીદીમાં ઘટાડા મુદ્દે બોલ્યા અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ. રશિયા પાસેથી તેલ ખરીદીમાં ઘટાડો કરી રહ્યું છે ચીન અને ભારત, જેની કરી સરાહના.
એક નવેમ્બરથી સરળ થઈ જશે જીએસટી રજિસ્ટ્રેશન. માત્ર ત્રણ જ દિવસમાં મળી જશે મંજૂરી. લગભગ છન્નું ટકા નવા અરજદારોને ફાયદો થશે.
ચેક રિટર્નના વધતા જતા કેસના નિકાલ માટે અમદાવાદમાં વીસ કોર્ટ માટે પાંત્રીસ કરોડના ખર્ચે બનશે સાત માળનું સંકુલ. ઘી કાંટા મેટ્રો કોર્ટ સંકુલની સામેના ભાગે ચેક રિટર્નના કેસોની સુનાવણી માટે બે વર્ષમાં ઊભું કરાશે બિલ્ડિંગ. દિવાળી વેકેશનમાં ધાર્મિક સ્થળો અને પ્રવાસન સ્થળોએ ઉભરાયું માનવ કીડિયારું. અંબાજી, સોમનાથ, દ્વારકામાં ઉત્સવનો માહોલ, તો સાસણગીર, પોળો અને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ઉમટ્યા પ્રવાસીઓ.
આણંદના ખીચોદરાના બુટલેગરની પાસા હેઠળ અટકાયત. વિદેશી દારૂનું વેચાણ કરતા બુટલેગર જાલમ ઉર્ફે જાલમો પરમારની પાસા હેઠળ અટકાયત. પોલીસે ભુજની પાલાર જેલમાં મોકલી આપ્યો.
બનાસકાંઠાના અમીરગઢ નજીક ખૂણિયા પાટિયા પાસે કારમાં લાગી આગ. રાજસ્થાનથી ગુજરાત તરફ જતી કારનું ટાયર ફાટ્યા બાદ અચાનક લાગી આગ. કાર બળીને ખાખ. સદનસીબે ચાલકનો બચાવ.
Surat જિલ્લાના બોધાન ગામમાં એક ઘરમાં લાગી આગ. બડાદ ચાલીમાં આવેલા મકાનમાં શોર્ટ સર્કિટને કારણે ભભૂકી ઉઠી આગ. ભીષણ આગના કારણે ઘરવખરી બળીને ખાક. બારડોલી ફાયર વિભાગે ભારે જહેમત બાદ આગ પર મેળવ્યો કાબુ. મોરબીના ટંકારા પાસે શ્રુતિ સ્તંભની જગ્યામાં દિવાલ પડતા એકનું મોત. શોપિંગ સેન્ટરનું ચાલી રહ્યું હતું બાંધકામ, તે સમયે દિવાલ ધરાશાયી થતા એક શ્રમિકનું થયું મૃત્યુ, તો અન્ય એક મજૂરને ઈજા પહોંચતા સારવાર હેઠળ. ગીર સોમનાથમાં રખડતા ઢોરનો આતંક. સોમનાથ મંદિરના પ્રવેશદ્વાર સામે સાંઢ બાખડતા લોકોમાં ફફડાટ, યાત્રિકોમાં મચી દોડધામ. ધોરાજીના જેતપુર રોડ પર ટ્રાફિક જામ. દિવાળીના તહેવારને લઈ વાહનોની લાંબી કતારો મળી જોવા. ધોરાજી જેતપુર રોડ પર અવારનવાર ટ્રાફિક જામની થાય છે સમસ્યા. નૂતન વર્ષના પહેલા શનિવારે સાળંગપુરમાં કષ્ટભંજન દેવ હનુમાનજીને કરાયો વિશેષ શણગાર. વૃંદાવનમાં પાંચ દિવસની મહેનત બાદ બનાવેલા વાઘા પહેરાવવામાં આવ્યા, તો સિંહાસને વિવિધ ચલણી નોટોનો કરાયો શણગાર. મોટી સંખ્યામાં ભક્તોએ લીધો મંગળા આરતીનો લાભ. ભરૂચના અંકલેશ્વરમાં યોજાયો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ. પાંચ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ચોરીની ઘટનાના ફરિયાદીને પરત મોકલાયો મુદ્દામાલ. બે કરોડ સુડતાલીસ લાખનો મુદ્દામાલ મૂળ માલિકને સોંપવામાં આવ્યો.
સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીની તૈયારીઓ શરૂ. ત્રીસમી ઓક્ટોબરે સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચશે પીએમ મોદી. એકત્રીસમીએ યોજાશે એકતા પરેડ. એકથી ચૌદ નવેમ્બર દરમિયાન તમામ રાજ્યોમાં ઉજવાશે ભારત પર્વ. તમામ ઠેકાણે થશે પરેડનું આયોજન. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીનો ઢોલ વાગે તે પહેલા કોંગ્રેસ વધારશે સક્રિયતા. પાટીદારોને રીઝવવા અઠ્યાવીસમીએ ખોડલધામમાં ધ્વજારોહણના કાર્યક્રમથી કોંગ્રેસ નવા વર્ષે કરશે નવી શરૂઆત. બોટાદમાં ખેડૂત સંમેલન તો મોરબીમાં જાહેર સભા અને રાજકોટમાં બેઠકો માટે કોંગ્રેસનું આયોજન.
બિહારના ચૂંટણી જંગમાં જુબાની જંગ. અમિત શાહ બોલ્યા, ઘૂસણખોરો છે મહાગઠબંધનની વોટ બેંક. તેજસ્વી યાદવે કર્યો પલટવાર, બોલ્યા, લઘુમતીઓને ઘૂસણખોર કહી રહી છે ભાજપ.
બિહારમાં મુસ્લિમોના મુદ્દે નીતિશ કુમાર અને આરજેડી સામસામે. નીતિશ કુમારે મુસ્લિમ સમાજના હિતમાં કામ થયાનો કર્યો દાવો. વિપક્ષ ઉપર મુસ્લિમો સાથે છેતરપિંડીનો લગાવ્યો આરોપ. આરજેડીએ જેડીયુ ઉપર માત્ર ચાર મુસ્લિમને ટિકિટ આપવાનો કર્યો વળતો પ્રહાર. તેજ પ્રતાપ યાદવનો તેજસ્વી યાદવ પર શાબ્દિક પ્રહાર. ઝેરી સાપ જેવા જયચંદોએ પોતાને પક્ષમાંથી બહાર કર્યાનો તેજ પ્રતાપ યાદવનો દાવો. ખુરશીના મોહમાં તેજસ્વી યાદવ લાલચી અને લોભી બની ગયો હોવાનો તેજ પ્રતાપનો આરોપ.
કર્ણાટકમાં મુખ્યમંત્રી બદલવાની વાત અંગે સિદ્ધારમૈયાએ જ કરી સ્પષ્ટતા. ત્રણથી ચાર મહિના પહેલા હાઈકમાન્ડે કેબિનેટમાં ફેરબદલ કરવાની આપી હતી સૂચના. મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ જ હાઈકમાન્ડ પાસે માંગ્યો અઢી વર્ષનો સમય. અગાઉ સિદ્ધારમૈયાના દીકરાએ પણ આપ્યું હતું સીએમ અંગે નિવેદન. જેલમાંથી છૂટ્યા બાદ પણ આઝમ ખાનનું દર્દ યથાવત. પોતે બદનામીની જિંદગી જીવતા હોવાની વ્યક્ત કરી વેદના. ખોટા કેસમાં એજન્સીઓએ ફસાવી દીધાનો મૂક્યો આરોપ. અજમેર શરીફની દરગાહમાં માથું ટેકવ્યા બાદ છલકાયું આઝમ ખાનનું દર્દ. શહેરની સાથે રેલવે સ્ટેશનના નામ બદલવાનું પણ સિલસિલો જારી. ઔરંગાબાદ રેલવે સ્ટેશનનું નામ બદલાયું. હવે છત્રપતિ સંભાજીનગર રેલવે સ્ટેશન તરીકે ઓળખાશે ઔરંગાબાદ રેલવે સ્ટેશન. દક્ષિણ મધ્ય રેલવેએ એક્સ ઉપર કરી સત્તાવાર પોસ્ટ. પ્રધાનમંત્રી આજે કરશે મન કી બાત, દેશવાસીઓને કરશે સંબોધન. મન કી બાતમાં એકસો સત્યાવીસના એપિસોડનું આજે પ્રસારણ. સવારે અગિયાર વાગે પ્રસારિત થશે કાર્યક્રમ. જેલમાંથી છૂટ્યા બાદ પણ આઝમ ખાનનું દર્દ યથાવત. પોતે બદનામીની જિંદગી જીવતા હોવાની વ્યક્ત કરી વેદના. ખોટા કેસમાં એજન્સીઓએ ફસાવી દીધાનો મૂક્યો આરોપ. અજમેર શરીફની દરગાહમાં માથું ટેકવ્યા બાદ છલકાયું આઝમ ખાનનું દર્દ. યુક્રેનની રાજધાનીમાં રશિયાનો હુમલો. કીવમાં રશિયાનો બેલિસ્ટિક મિસાઇલથી હુમલો. બે લોકોના મૃત્યુ, તેર લોકો ઘાયલ. હુમલા દરમિયાન ઇમારતમાં પણ લાગેલી આગથી નુકસાન. યુક્રેન પર રશિયાના વધતા હુમલા સામે નહીં ઝૂકે યુક્રેનવાસીઓ. નાગરિકોએ શરૂઆતમાં ઘણો ડર લાગતો હોવાનો વ્યક્ત કર્યો હતો મત. જંગના મહિનાઓ વીતી ગયા બાદ નાગરિકો બન્યા છે ભયમુક્ત. રક્ષા પ્રણાલી જાતે જ વિકસી ગઈ હોવાનો નાગરિકોનો દાવો. શાંતિ વાર્તા છતાં હમાસની અવળચંડાઈ યથાવત. હજુ નથી સોંપ્યા તેર બંધકોના મૃતદેહ. મૃતદેહની વાપસી માટે તેલ અવીવ અને જેરુસલેમમાં લોકોએ યોજી રેલી. બંધકોના મૃતદેહ પરત નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની ચીમકી. શાંતિ વાર્તા પર પોતાની જ પ્રશંસા કરતા ડોનાલ્ડ ટ્રમ્પ. ગાઝા પટ્ટીમાં સુરક્ષા વ્યવસ્થા સુચારુ થયાનો કર્યો દાવો. અમેરિકાએ વધુ દખલગીરીની જરૂર ન હોવાનું પણ સામે ચાલીને કહ્યું. હજુ બંધકોની આપલેમાં થઈ રહ્યો છે વિલંબ. ડોનાલ્ડ ટ્રમ્પની હમાસને આડકતરી રીતે ચેતવણી. ગાઝા પટ્ટીમાં કરાર યથાવત રહેશે તેવી કહી વાત. જો આવું ન હોત તો હમાસ સાથે વ્યવહાર કરવો ન હોત મુશ્કેલ. રશિયા પાસેથી તેલ ખરીદીમાં ઘટાડાની કરી પ્રશંસા. અમેરિકાના વિદેશ મંત્રી માર્કો રૂબિયો તેલ અવીવથી થયા રવાના. ઇઝરાયેલની ત્રણ દિવસની યાત્રા પર આવ્યા હતા રૂબિયો. શાંતિ કરાર લાગુ થયા બાદ વર્તમાન સ્થિતિનો મેળવ્યો તાગ.
અમેરિકાનું ટેનિસી, જ્યાં દારૂગોળાના પ્લાન્ટમાં થયો ભયાનક વિસ્ફોટ, જેમાં સોળ લોકોના થયા મોત. વિસ્ફોટ એટલો પ્રચંડ હતો કે તેની અસર અંદાજે ચોવીસ કિલોમીટર સુધી અનુભવાઈ. હજુ એજન્સીઓ કરી રહી છે તપાસ. બે અઠવાડિયા પહેલા એક્યુરેટ એનર્જેટિક સિસ્ટમ નામની કંપનીમાં થયો હતો બ્લાસ્ટ.
કુઆલાલંપુરમાં અમેરિકા અને ચીન વચ્ચે વાતચીત. આર્થિક અને વેપારના મુદ્દાઓ પર કરવામાં આવી ચર્ચા. ટેરિફમાં આંશિક રાહત, ટેકનોલોજી નિયંત્રણો જેવા મુદ્દાઓ ચર્ચામાં સમાવેશ.
રાજસ્થાનના ઝાલાવાડમાં કરોડોના કૌભાંડનો પર્દાફાશ. શેરડીનો રસ વેચનાર રામાવતાર સૈની નામના શખ્સ પર આરોપ. ચાર ધોરણ પાસ શખ્સે સરકારી સિસ્ટમમાં ઘૂસી સરકારી યોજનાઓમાંથી કરોડો રૂપિયાની કરી ઉચાપત. પોલીસે રામાવતાર સૈની સહિત ત્રીસ આરોપીની કરી ધરપકડ.
દિલ્હીમાં ઓક્ટોબર મહિનાનું સૌથી લઘુત્તમ તાપમાન નોંધાયું. સોળ પોઈન્ટ નવ ડિગ્રીએ પહોંચ્યો પારો. દિલ્હીમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ હજુ પણ ખરાબ શ્રેણીમાં. સ્થાનિક પ્રશાસન હવાની ગુણવત્તા સુધારવાનું કરી રહ્યું છે પ્રયાસ. એસટી નિગમના અમદાવાદ વિભાગને ફળી દિવાળી. વેકેશન માટે અમદાવાદથી દોડાવાઈ સાતસોથી વધુ એક્સ્ટ્રા બસો. સોળથી ચોવીસ ઓક્ટોબરના આઠ દિવસમાં એસટીને થઈ સત્તાણું લાખથી વધુની આવક. માત્ર અઢારમીના રોજ અમદાવાદ ડિવિઝનથી એસટીને થઈ તેત્રીસ લાખ તોતેર હજારની આવક. દિવાળી વેકેશનના પાંચ દિવસમાં અમદાવાદ મેટ્રોને થઈ સુડતાલીસ લાખની આવક. દિવાળીના તહેવારના ત્રણ લાખ સિત્તેર હજારથી વધુ લોકોએ કરી મેટ્રોની મુસાફરી. સોમવારથી શુક્રવારની વચ્ચે મેટ્રોમાં જોવા મળી ભારે ભીડ. દિવાળીના તહેવાર અમદાવાદના કાંકરિયા ઝૂને પણ ફળ્યા. એક જ દિવસમાં બાલવાટિકાની સાડા નવ લાખથી વધુની આવક. ધનતેરસથી બેસતા વર્ષની વચ્ચે સવા બે લાખ મુલાકાતીઓએ લીધી ઝૂની મુલાકાત.
દિવાળીના તહેવારોમાં રાજકોટના પ્રદ્યુમ્ન પાર્ક ઝૂમાં રેકોર્ડ બ્રેક મુલાકાતીઓ. ચાર દિવસમાં ત્રેપન હજારથી વધુ સહેલાણીઓએ લીધી મુલાકાત. મહાનગરપાલિકાને થઈ અગિયાર લાખ પચાસ હજારની આવક. આજે રવિવાર હોવાથી સહેલાણીઓની સંખ્યા પહોંચી શકે છે સાઠ હજારને પાર. દિવાળીના વેકેશનને કારણે સોમનાથમાં પ્રવાસીઓનું ઘોડાપૂર. ટ્રસ્ટના ગેસ્ટ હાઉસથી લઈ પાર્કિંગ સુધી હાઉસફુલ. સોમનાથ મહાદેવના દર્શન માટે ઉમટ્યા ભાવિકો. મધ્યપ્રદેશના ઇન્દોરમાં ઓસ્ટ્રેલિયાની બે મહિલા ક્રિકેટરની છેડતી. બાઇક પર આવેલા બદમાશોએ કરી છેડતી. આરોપીની ધરપકડ. મંત્રી કૈલાશ વિજયવર્ગીય બોલ્યા, થશે કડક કાર્યવાહી. કોંગ્રેસે ઉઠાવ્યા સવાલ. સિડનીમાં ત્રીજી વનડેમાં ઓસ્ટ્રેલિયા સામે સદી ફટકારતા જ રોહિત શર્માએ રચ્યો ઇતિહાસ. ઇન્ટરનેશનલ ક્રિકેટમાં ફટકારી પચાસ સેન્ચુરી. આંતરરાષ્ટ્રીય ક્રિકેટના ત્રણેય ફોર્મેટ પાંચ કે તેથી વધુ સદી ફટકારનાર વિશ્વનો પહેલો અને એકમાત્ર બેટ્સમેન.
ટીમ ઇન્ડિયાના હેડ કોચ ગૌતમ ગંભીરની ટીકા કરનારાઓને હર્ષિત રાણાએ આપ્યો જડબાતોડ જવાબ. સિડની વનડેમાં ચાર વિકેટ સાથે દમદાર પ્રદર્શન કરી હર્ષિત રાણાએ ટીકાકારોની બોલતી કરી બંધ. વનડે ક્રિકેટમાં બીજા સૌથી વધુ રન બનાવનાર ખેલાડી બન્યા વિરાટ કોહલી. શ્રીલંકાના પૂર્વ ક્રિકેટર કુમાર સાંગાકારાને છોડ્યા પાછળ. ત્રણસો પાંચ વનડે મેચમાં વિરાટ કોહલીએ બનાવ્યા છે ચૌદ હજાર બસો પંચાવન રન. ક્રિકેટના ભગવાન સચિન તેંડુલકરના નામે છે ચારસો ત્રેસઠ વનડે મેચમાં અઢાર હજાર ચારસો છવ્વીસ રન. ભારતે ત્રીજી વનડેમાં ઓસ્ટ્રેલિયાને નવ વિકેટ હરાવ્યું. રોહિત શર્માની સદી અને વિરાટ કોહલીની રેકોર્ડ તોડ ઇનિંગ્સના જોરે ભારતે મેળવી જીત. ભારત તરફથી હર્ષિત રાણાએ લીધી ચાર વિકેટ. અડત્રીસ પોઈન્ટ ત્રણ ઓવરમાં એક વિકેટ ગુમાવી ચેસ કર્યું ટાર્ગેટ, છતાં ઓસ્ટ્રેલિયાએ સિરીઝ બે એકથી પોતાના નામે કરી. જાણીતા અભિનેતા સતીશ શાહનું નિધન. કિડની ફેલ્યોરના કારણે પીઢ ગુજરાતી એક્ટર ચુમ્મોતેર વર્ષની ઉંમરે લીધા અંતિમ શ્વાસ. જાને ભી દો યારો, હમ સાથ સાથ હૈ, મૈ હું ના અને બીવી હો તો એસી સહિત અનેક ફિલ્મ અને સિરિયલ્સમાં કર્યો અભિનય. પોતાની કોમેડીથી લોકોના દિલમાં મેળવ્યું હતું સ્થાન. એક્ટર આયુષ્યમાન ખુરાના અને રશ્મિકા મંદાનીની ફિલ્મ થામાએ બોક્સ ઓફિસ પર મચાવી ધૂમ. ચાર દિવસમાં થામાએ ભારતીય બોક્સ ઓફિસ પર કુલ પાસઠ કરોડ પાસઠ લાખની કરી કમાણી. એકવીસ ઓક્ટોબરે રિલીઝ થઈ હતી થામા મૂવી. એકત્રીસ ઓક્ટોબરે રિલીઝ થશે પરેશ રાવલની ફિલ્મ the Taj story. મેકર્સે ઇન્સ્ટાગ્રામ પર ફિલ્મનું પોસ્ટર કર્યું જાહેર. વિષ્ણુદાસની ભૂમિકામાં છે પરેશ રાવલ. અગાઉ ફિલ્મના ટ્રેલરથી છેડાયો હતો વિવાદ. ફિલ્મ સૈયારાનો ઉલ્લેખ કરી અરશદ વારસીએ બોલિવૂડ પર કર્યો કટાક્ષ. બોલ્યા, સારી અને મજબૂત સ્ક્રિપ્ટના અભાવે બોલિવૂડ ફિલ્મ નિર્માતાઓ જોખમ લેતા ડરે છે, જ્યારે સૈયારા જેવી ફિલ્મોને સાબિત કર્યું છે કે એક સાદી સ્ટોરી પણ થઈ શકે.